વડિયાથી મોરવાણા તરફ બાઇક લઈ જતા મોરવાણા રોડ ઉપર સામેથી આવતા બાઇક સાથે અકસ્માત થતાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત અને એકનું મોત નીપજ્યું. ઈજાગ્રસ્તને જેતપુર સરકારી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા છે. ઈજાગ્રસ્તોમાં રુદ્ર રાજેશભાઈ મકવાણા નામના પંદર વર્ષીય તરુણનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક ઈજાગ્રસ્ત અજય મકવાણાની ઈજા ગંભીર હોય વડિયા પોલીસ હોસ્પિટલ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.